વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર નાગરિક સહકારી બેંક આકરા પાણીએ જોવા મળી. ત્રણ મિલકતોને સીલ ઠપકાર્યા છે, તો આગામી દિવસોમાં બાકી કરજદારોની વધુ મિલકતોને સીલ કરી કબજે લેવામાં આવશે તેવું જણાવ્યું છે. ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા લાંબા સમયથી લોન કરજ બાકી ધરાવતા આસામીઓની મિલકતો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેના કારણે કરજદારોમાં ફફડાટ ફેલાયો છે. તો ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા બેંક પાસેથી લોન લઈ ભરપાઈ ન કરનાર આસામીઓને વારંવાર નોટિસો ફટકારી મૂળ મુદ્દલ તેમજ વ્યાજની રકમ ભરપાઈ કરી જવા માટે વારંવાર નોટિસો પાઠવી હતી. આમ છતાં લેણદારો દ્વારા રકમ ભરપાઈ ન કરતા કાયદાની જોગવાઈ મુજબ આજરોજ નાગરિક સહકારી બેંકના અધિકારીઓ દ્વારા મિલકત જપ્તી અને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જે અંતર્ગત ભરતનગર વિસ્તારમાં આવેલ કૈલાશનગર સ્થિત એક બિલ્ડિંગને સીલ કરવામાં આવી હતી. એ જ રીતે શહેરના ઘોઘા રોડ પર આવેલ રાજપૂતવાડામાં બે મકાનોને સીલ કરવામાં આવ્યા હતા. આ અંતર્ગત આ અંગે વધુમાં અધિકારીઓએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં બાકી લેણદારો નિયત અવધિમાં લોનની રકમ તથા વ્યાજ સહિતની ચૂકવણી નહીં કરે તો મિલકતો ટાંચમાં લેવા સાથોસાથ જપ્તી અને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા આકરા પગલાં લેવાની શરૂઆત કરતા લેણદારોમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.